જયેશભાઈ ઠકરારના પત્ની કરિશ્માબેન આપની સાથે છે. શું કહેશો જયેશભાઈ વિશે, કેવું વ્યક્તિત્વ છે એનું?
વ્યક્તિત્વ તો ખબર જ છે, પણ એનો સંઘર્ષ મેં લગ્ન પછી, અત્યારે મારા બાવીસ વર્ષ થયા લગ્નને, તો એનો બધો સંઘર્ષ મેં જોયો છે. સમાજ માટે, પરિવાર માટે ખૂબ એને લાગણી છે અને એના બધા કામ બહુ દિલથી કરે છે અને એમાં બધામાં એનું હંડ્રેડ પર્સન્ટ એફર્ટ હોય છે અને મને પણ સાથે સાથે એટલો સહકાર એનો મળે છે. અને એ અને મારો પુત્ર આર્યન એ બેઉ સરખા જ છે આમ તો, કારણ કે જે આની બધા વિચારો છે જે એવી રીતે જ આર્યનનું પણ એવું જ બધું છે.
હમ
એ લોકોનું આખો દિવસ આ બધી મીડિયા માટેની બધી વાતો, એ લોકોનું બધું એ છે, તો એ લોકો સાથે હું બી બધું સાંભળું છું, બધું કરું છું, પણ છતાં એના જેવું તો નથી જ કરી શકતી.
હમ હમ હમ
જયેશ માટે એટલું જ કહેવાનું કે એણે ખૂબ મહેનત કરી છે અને અત્યારે જે જગ્યાએ છે એ હજુ હું એવું ચાહું છું કે હજુ એને ખૂબ પ્રગતિ થાય એની અને એની હજુ વધારે નામના થાય.
ક્યારે એવું બન્યું છે કે ઓફિસનો ગુસ્સો અહીંયા લઈ આવ્યો ઘરે?
ના, એવું બહુ ઓછું બન્યું છે, એવું બહુ ઓછું. ના, એ ખૂબ બેલેન્સ કરે છે. એ ઓફિસમાં બી ખૂબ બેલેન્સ કરે, અહીંયા બી કરે.
હા,
હા, ઓફિસ અહીંયા બેઠા બેઠા ઓફિસવાળા પર રાડું નાખતો હોય ત્યારે હું એને કહું છું કે એવું ના કર. મેં કીધું એ સામેવાળા તારા જેટલા તો મેં કીધું ના જ હોય, પણ એવું બહુ ઓછું બને.
બરાબર છે.
બાકી ઘરમાં અમારે ગુસ્સો ને એવું થતું હોય, પણ કોઈ દિવસ એવું નથી કર્યું.
હમ. સાથે છે. અ, શું કહેશો આપના પિતા વિશે?
એક સમાજમાં જીતો નાગરિક પણ છે. અહીંયા પોડકાસ્ટ આપે છે તો એ પણ એ કરે છે. હમણાં બહાર જવાનું હશે તો ત્યારે એક પરિવારનો માણસ પણ છે, તો એની વચ્ચે બેલેન્સ કેવી રીતે લાવે છે? એ બેલેન્સ પપ્પાએ બહુ સરસ કર્યું છે એવું મેં જોયું છે. પણ એ બેલેન્સના કરવામાં પોતાની અંદરનું સ્વાસ્થ્યનું બેલેન્સ થયું કે નહીં, પોતાની અંદરનું મનનું બેલેન્સ થયું કે નહીં, એ તો એમણે બહાર જોયું કે ચલો બહારના બધા જ મેં રોલ નિભાવી લીધા, પણ અંદરથી સંતોષ થયા કે નહીં એ એમણે ક્યારેય નથી જોયું. દરેક જવાબદારી નિભાવી દીધી એમણે અને સંપૂર્ણપણે પોતાનું કામ આપ્યું છે. હા.
જયેશે અમારા પરિવારમાં જેને કહી શકાય કે જે મારા ફાધર ફોરેસ્ટ ઓફિસર હતા, ત્યારબાદ અમારા સંપૂર્ણ પરિવારના માં જો નામ રોશન કર્યું હોય તો એકમાત્ર જયેશ છે. આજે એના આધારે અમારે બધાને ઘણા બધા એટલા શાંતિ છે, શકૂન છે, આનંદ છે કે જ્યારે પણ જયેશને, જ્યારે રાષ્ટ્રપતિ એવોર્ડ વિનરમાં જોયો જયેશને રાષ્ટ્રપતિ એવોર્ડ લેતા, ઘણી ઘણી લોકો સાથેના ઇન્ટરવ્યૂમાં એમને જોયો ત્યારે અમને આત્મિક સંતોષ એ થાય અને જેટલી પ્રસન્નતા થાય એટલી પ્રસન્નતા બીજે ક્યાંય થઈ નથી.
એને દીકરાની જેમ જ ઉછેર કર્યો છે મેં એને. એમ ભલે થોડું હતું પણ અમે એટલી સરસ જિંદગી જીવ્યા છીએ. ત્યારે અમારી લાઈફમાં બે રૂપિયાનું પિક્ચર જોતા પણ બહુ આનંદથી પિક્ચર જોતા, અને હજી એ લાઈફને અમે વાગોળીએ છીએ કે એ જિંદગી બહુ સરસ હતી. અને અત્યારે તો એ જે બધું અમારા પાંચ બહેનો બે ભાઈઓ બધાને જે સંભાળીને બેઠા છે ને, સંકટ સમયમાં જે અમને સાથ દે છે ને, અમને એક ગર્વ છે કે જ્યારે અમને કષ્ટ આવે છે, જ્યારે મુસીબત આવે છે ને, ત્યારે અમે પહેલા તો કોશિશ કરીએ જ છીએ કે અમે અમારી રીતે પૂરું કરીએ, પણ પછી એમ થાય છે કે ના ના હવે તો આને આપણે થોડુંક કહેવું જ પડશે. એટલે અમને ખબર જ છે કે એને કહેશું એટલે કામ પૂરું થશે જ અમારું એમ. એટલે અમને ગર્વ છે જયેશભાઈ ઉપર કે બધાને સંભાળીને બેઠા છે અને સારી રીતે બહુ સરસ આગળ પ્રગતિ કરે છે. અને મારા ગુરુ પંડિત શ્રી રામશર્મા આચાર્ય કે જેની શિષ્ય છું, હું દરરોજ પ્રાર્થના કરું છું મારા કુટુંબ વિશે, મારા ભાઈઓ બહેનો વિશે કે બધા બસ શાંતિથી રહે અને સરળતાથી આગળ વધે. અને જયેશભાઈનો અમને બધાને એટલે બધાને કુટુંબના બધાને બહુ સાથ સહકાર આપે છે, આપે છે, નામ રોશન કર્યું છે. જય ગુરુદેવ, જય માતાજી.
નમસ્કાર, અનોખી જિંદગીમાં આપનું સ્વાગત છે. હું છું નિમેશ ગોંડલિયા અને દર વખતે આપણે અનોખી જિંદગીમાં અલગ અલગ લોકોને, પત્રકારોને અને સારા એવા સક્સેસફુલ લોકોને મળતા હોય છે. ત્યારે આજે આપણી સાથે છે જયેશભાઈ ઠકરાર, સંદેશ ન્યૂઝ પેપરના તંત્રી છે અને અનેક જે અલગ અલગ કોલમો પણ લખે છે અને યુટ્યુબ ચેનલ પણ તેઓની સારી એવી પ્રસિદ્ધ છે. જયેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.